ગુજરાતના ડીજીપી દ્વારા NDPS આરોપી મેન્ટર પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો હોય ત્યારે રાજકોટ સિટીમાં પણ NDPSના કેસોમાં પકડાયેલા આરોપી માટે મેન્ટર પ્રોગ્રામનું રાજકોટ સિટી પોલીસ હેડક્વાર્ટરના તાલીમ ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના યુવાનો ખરાબ સંગતને કારણે નશાના રવાડે ચડ્યા હોય અથવા કોઈ મજબૂરીવશ થઈ દારૂનો ધંધો શરૂ કર્યો હોય તો તેવા અપરાધીઓને માર્ગદર્શન આપી નશો છોડાવવા તેમજ અન્ય ધંધા તરફ વળાવવા શહેર પોલીસ દ્વારા NDPSના કેસોમાં અગાઉ પકડાયેલા આરોપીને મેન્ટર પ્રોગ્રામ હેઠળ પ્રયાસ કરવામાં આવ્યો હતો અને શહેરના 133 આરોપીઓને પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવીને કાઉન્સેલિંગ કરાયું હતું. તેમજ જો કોઈ અન્ય શખ્સ આ નશાનો કાળો કારોબાર ચલાવતો હોય તો તેની જાણ પોલીસને કરવા અપીલ પણ કરવામાં આવી હતી.
આજરોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર જિલ્લાઓમાં NDPSના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશીપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. રાજકોટ શહેરના લગભગ 133 જેટલા જે અગાઉ NDPSના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો રાજકોટ શહેરમાં અત્યાર સુધી 157માંથી 133 લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશિપ પ્રોગ્રામ હતા એને અંદર રાજકોટ શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિમાં ના પરત જતા રહે એના માટે એના ઉપર દેખરેખ કરવી. એક સંદેશ આ મારફતે મોકલીએ છીએ કે રાજકોટ શહેર તથા ગુજરાત શહેરને આપણે નશામુક્ત કરવાની મુહિમ જે શરૂ કરી છે એ મુહિમના એ ભાગ છે અને તમામને એક એ સૂચના આપવામાં આવી છે કે નશામુક્ત ગુજરાતને સફળ બનાવવા માટે આ લોકો ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોકો આ ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય એના માટે આજે આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી હતી. અગાઉ ગુજરાત રાજ્યમાં જે મિલકત સંબંધી તથા શરીર સંબંધી જે આરોપીઓ હતા એના માટે મેન્ટરશિપ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યું હતું. NDPSના આરોપીઓના વિરુદ્ધમાં પહેલી વખતે આ કાર્યવાહી થઈ છે.
આપણે પાવડરમાં મારી બેનપણી પકડાઈ ગઈ હતી, એમાં મારું નામ એ દઈ દીધું હતું, એટલે હું સામેથી રજૂ થઈ ગઈ હતી એસઓજીમાં. સામેથી જામનગર રોડ ઉપર રજૂ થઈ ગઈ. મેં કીધું મારું નથી, એટલે મારો મોબાઈલમાં નંબર નીકળ્યો ને મને લઈ ગયા હતા. 3 વર્ષ થયા. 3 વર્ષ પછી મારી માથે કોઈ કેસ નથી થયો, મારામારીનો નહીં, કાંઈ નહીં. 3 વર્ષથી હું છૂટી ગઈ, 4 મહિના જેલમાં રહી હતી. બહુ સારો આ કાર્યક્રમ છે ને બધું કોઈ માણસ સુધરે આમાં, બહુ સારું કામ છે. જે આ કર્યું તો કેટલાય નશા કરતા હશે મેકી દેશે, વેચવાવાળા મેકી દેશે, હારી લાઈન તો પકડશે. ને અત્યારે અમારા ઘરે મેં એમડી આપણાનું કરીશ એમિડેશનનું કામ, બાંધણીનો ડ્રેસ જામનગરથી જેતપુરથી મેં ભરી આવીશ, ઘરે જ ધંધો કરીશ. આ 3 વર્ષથી અમારા બેનપણી પકડાણી ને એમાં નામ લીધું હતું ખાલી કે આ બેન કે મારી બેનપણી છે.
રાજકોટ પોલીસ કમિશનર સાહેબ દ્વારા અહીંયા હાજરી આપીને નશા મુક્તિ માટે સારો એવો માર્ગદર્શન કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો. રાજકોટના અલગ અલગ જગ્યાએથી નશા મુક્તિવાળા કે ગેરકાયદેસર પ્રવૃત્તિએ જોડાયેલા લોકોને ભેગા કરીને એમના માટે એક મેન્ટર તરીકેનો પ્રોગ્રામ યોજવામાં આવેલો હતો. એને અંતર્ગત અહીંના લોકોને સારું એવું માર્ગદર્શન આપીને આવનારા ટાઈમ માટે સારું એવું માર્ગદર્શન આપી એમને અલગ એ પ્રવૃત્તિથી દૂર કરીને સારું ભવિષ્ય આપવા માટેનું કામ કરવામાં આવેલું છે રાજકોટ ગુજરાત પોલીસ એસોસિએશન દ્વારા. એકવાર બનેલી ઘટના હતી એ સમય જ્યારે 3-4 વર્ષ, 3.5 વર્ષ પહેલાં, જ્યારે સ્ટુડન્ટ કોલેજમાં ભણતા એ ટાઈમમાં થયેલી વાત હતી. ડ્રગ્સ, ગાંજા. અન્ય લોકોને પ્રેરિત કરવા માટે આ સીપી દ્વારા સાહેબ દ્વારા આ પ્રોગ્રામ આખો યોજવામાં આવ્યો હતો. મેન્ટરશીપ દ્વારા જે લોકો ભૂલથી અથવા તો કોઈના કહેવાથી સંકળાયેલા હોય છે તે લોકોને અલગ રીતે માર્ગદર્શન આપીને તેમાંથી દૂર કરવા માટે આગ્રહ કરવામાં આવેલો છે.
આજે સરસ બધાનું અમને બધાને સમજાવ્યું કે આ બધું બંધ કરી દેજો. અને અમે બધા જે ચડી ગયા હતા રવાડે, સંગતના હિસાબે ખરાબ રસ્તે ચડી ગયા હતા, અત્યારે તે બધું અમે બંધ કરી દીધું. હવે સાહેબના કહેવા મુજબ આજથી આગળ 2-4 મહિના જ મેં તો કર્યો હતો. મેફેડ્રોન વ્યસન હતું, મેફેડ્રોન.